ભારે વરસાદને કારણે વાહન વ્યવહાર પ્રભાવિત થયો છે. અમદાવાદ ભાવનગરને જોડતો એક માર્ગ છે તે એક તરફથી બંધ કરી દેવાયો છે. બરવાળાની ઉતાવળી નદીમાં પૂરને લઈને નિર્ણય લેવાયો છે. પાણીના વધતા પ્રવાહને લઈને એક તરફનો રસ્તો બંધ કરી દેવાયો છે. વહીવટીતંત્ર તેમજ પોલીસનો બંદોબસ્ત પણ ત્યાં ગોઠવી દેવામાં આવ્યો છે. લોકો જીવના જોખમે રસ્તો પસાર ન કરે તે માટે પોલીસ બંદોબસ્ત પણ ત્યાં ગોઠવી દેવામાં આવ્યો છે. એક તરફનો રસ્તો છે તે બંધ કરી દેવામાં આવ્યો છે, કારણ કે પાણીનો ધસમસતો પ્રવાહ અહીંથી વહી રહ્યો છે. વહીવટી તંત્ર, પોલીસ તંત્ર પણ અલર્ટ બન્યું છે. ભારે વરસાદને કારણે વાહન વ્યવહાર પ્રભાવિત થતો જોવા મળી રહ્યો છે અને જેને કારણે હવે તંત્ર પણ અલર્ટ મોડમાં છે. અમદાવાદ ભાવનગરને જોડતો આ માર્ગ છે જે એક તરફથી બંધ કરી દેવામાં આવ્યો છે. બરવાળાની ઉતાવળી નદીમાં પૂરને લઈને આ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. પાણીના વધતા પ્રવાહને લઈને એક તરફનો રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. વહીવટી તંત્ર તેમજ પોલીસનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. લોકોને ત્યાંથી અવરજવર ન કરવા માટે પણ સૂચના આપવામાં આવી છે, કારણ કે ધસમસતો જે પાણીનો પ્રવાહ છે તે અહીંથી વહી રહ્યો છે, તેને કારણે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે નિર્ણય લેવાયો છે.